નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વિશ્વ બાળ મજૂર નિષેધ દિવસને લઈને. વિશ્વ બાળ મજૂર નિષેધ દિવસ અત્યારના સમયમાં આપણે પહેલાં પણ ક્યાંક જોતા હતા કે બાળકો અત્યારે જે ચાની કીટલી હોય કે પછી અન્ય કોઈ પણ જગ્યા હોય, બાળ મજૂરી કરતા નજરે પડતા હોય છે. કાયદો તો અત્યારે એ પ્રમાણે કહી રહ્યો છે કે ના 14 વર્ષથી નીચેના બાળકો હોય તેમને કાર્ય ન કરાવવું જોઈએ. જ્યાં પણ અત્યારે તો કાર્ય થતું હોય તેના મેનેજર હોય કે પછી અન્ય એવા કોઈ માલિક પણ હોય તેમની સામે કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવતી હોય છે. બાળમજૂરી નિષેધ દિવસની અત્યારે હાલ વાતો કરવામાં આવે છે, પણ અત્યારના સમયમાં બાળમજૂરીને અત્યારે ડામવા માટેના કેવા પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવે છે અને આવવામાં હજુ પણ બાકી છે. જાગૃતિ હજુ પણ ક્યાંક જોવા મળતી નથી છે, પણ એમ કહેવાય ને કે માત્ર માત્ર કહેવા પૂરતી જ અત્યારે હાલ તો જોવા મળી રહી છે, અન્ય કોઈ પણ બાબત અત્યારે જોવા મળતી નથી. તેના લઈને પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. સાથે જ્યારે બાળકોની વાત કરવામાં આવે તો બાળકોમાં ક્યાંક માનસિક, શારીરિક, બૌદ્ધિક અને સામાજિક હિતોને પણ તેનાથી ક્યાંક અસર થતી જોવા મળતી હોય છે. માનવ અધિકારોનું સ્પષ્ટ ઉલ્લંઘન છે બાળ મજૂરીની પ્રવૃત્તિ. અમુક જગ્યાએ આપણે જોયું છે કે તસ્કરીની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. તસ્કરી કરીને ક્યાંક અન્ય શહેરમાં લઈ જાય, અન્ય રાજ્યમાં લઈ જાય, ત્યાં પણ બાળમજૂરી કરાવતા હોય છે. ત્યારબાદ એમ કહેવાય કે તેમની ઉપર જે હિંસક પ્રવૃત્તિઓ પણ અત્યારે તો જોવા મળતી હોય છે. એટલે હવે સવાલ એ જ યથાવત છે કે આપણે માત્ર માત્ર વાત ખાલી એક પૂરતી કરીશું ભલે Gujarat રાજ્યની, પરંતુ અત્યારે તો ભારતભરમાં આ પ્રકારના આંકડાઓ ઘણા બધા સામે આવતા હોય છે. આને રોકવું કેવી રીતે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સંજયભાઈ જોશી કે જેઓ સર્ચ my ચાઇલ્ડના ફાઉન્ડર છે, શીતલબેન પ્રદીપ કે જેઓ ચાઇલ્ડ રાઇટ એક્ટિવિસ્ટ છે, સાથે સાથે સ્ટેટ કોઓર્ડિનેટર છે બચપન બચાવો આંદોલનના, અને સાથે સાથે વર્ષાબેન ચાવડા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ એક સામાજિક કાર્યકર્તા છે અને સાથે સાથે જ તેમણે પણ બાળ મજૂરોને લઈને ઘણા મહત્વના કાર્યો પણ કર્યા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સંજયભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. વિશ્વ બાળ મજૂર નિષેધ દિવસની અત્યારે હાલ આપણે ચર્ચા કરી રહ્યા છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
જી, સૌ પ્રથમ તો કોઈ પણ દેશ છે એનું ભવિષ્ય જે છે એ આ બાળક છે. હવે વસ્તુસ્થિતિ એ છે કે બાળક આપણે કોને કહીએ છીએ? જેને સંપૂર્ણપણે નિર્દોષતા છે એને આપણે બાળક કહીએ છીએ. અને યુનાઇટેડ નેશન્સ દ્વારા એમ કહેવાય કે 14 વર્ષથી નીચેનું મતલબ બાળક વ્યક્તિ છે એને આપણે બાળકમાં જે સમગ્ર વિશ્વના દરેક દેશોએ એક્સેપ્ટ કરેલી છે આ વાત. હવે જ્યારે બાળ મજૂરીની વાત આવે છે કે આવા કુમળા ફૂલ જેવા બાળક, અને જે દેશનું ભવિષ્ય છે એને આપણે મજૂરીના ખપ્પરમાં હોમી દેવું, એમાંથી કઈ રીતે બચાવવું એ માટેનો આજનો આ દિવસ છે. એ અવેરનેસ લોકોમાં ફેલાવવી એ માટેનો આ દિવસ છે. ને માત્ર ભારત નહીં પણ વિશ્વના સમગ્ર દેશોમાં જ્યારે આ જે દૂષણથી પીડાય છે ત્યાં એ માટે થઈને આ દિવસ આજે ઉજવવાનો નક્કી કર્યો છે. અને સમગ્ર વિશ્વમાં આ પ્રકારની અવેરનેસ ઊભી થાય કે ભાઈ બાળ મજૂરી કઈ રીતે અટકાવવી, તો એ માટેનો આ દિવસ છે. બીજી વસ્તુ આપણે જોવા જઈએ, વાત કરીએ ભારતની, તો ભારતમાં પણ આજે પરિસ્થિતિ એવી છે કે વિશ્વમાં જે બાળમજૂરીના આંકડાઓ જે સમગ્ર વિશ્વના આવ્યા છે કે 16 મિલિયન બાળકો જે છે આ બાળમજૂરીના ખપ્પરમાં હોમાયેલા છે, ત્યારે વિશ્વના જે આંકડાઓ છે એના ત્રીજા ભાગના બાળકો માત્ર ભારત દેશમાં છે, જે બહુ ગંભીર વિષય છે. આપણે ત્યાં 1.5 મિલિયન બાળકો બાળ મજૂરીમાં છે. તો આ વિષય બહુ ગંભીર છે અને ખાસ કરીને આપણા દેશે અને આપણા દેશની સરકાર અને દરેક નાગરિકે આ વિષયને બહુ ગંભીરતાથી લેવો જોઈએ, કારણ કે એ આપણું જ ભવિષ્ય જે છે એ આપણે જો એને અટકાવતા નથી તો આપણું જ ભવિષ્ય બરબાદ થાય.
પ્રકારની પરિસ્થિતિને તરત તો રોકવી પણ બહુ જરૂરી જોવા મળતી હોય છે. વર્ષાબેન, વિશ્વ બાળમજૂર નિષેધ દિવસ છે, તેને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
ભાઈની વાત એકદમ સાચી છે. એક બહુ મોટો ચિંતાનો વિષય છે આપણો, કે જે આપણું જે ભવિષ્ય છે, જે આપણું યુથ છે, જે અત્યારે છોકરાઓ છે જેને બાળ મજૂરી તરફ એ લોકો કેમ આકર્ષાય છે કે કેમ એ લોકો બાળ મજૂરી કરતા હોય છે, એનું રીઝન એ જ છે કે એ લોકો ગરીબી સૌથી મોટું રીઝન છે એનું, કે આપણે જે ગરીબીથી જે પીડાઈએ છીએ, કે ગરીબી જે આપણો સૌથી મોટો આપણા દેશનો જે પ્રશ્ન છે કે લોકો પાસે કામ નથી, લોકો પાસે બેરોજગારી એટલી બધી છે કે એ લોકો મજબૂર થઈ જાય છે એમના બાળકોને મજૂરી કરવા તરફ, કે તમે દિવસ પતે તો 100 રૂપિયા લઈને આવો તો જ તમે એમનું પેટ પૂરું પાડી શકે કે એ લોકો કંઈક કરી શકે એની બારામાં. તો હા.
બિલકુલ, અત્યારે ક્યાંક સવાલ પણ એ જ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે આપણે બાળમજૂરીની તો વાત કરતા હોઈએ છીએ અને બાળમજૂરીને અત્યારે રોકવી પણ બહુ જરૂરી છે. શીતલબેન, આપની પણ સૌથી પહેલા પ્રતિક્રિયા.
જી.
જી શીતલબેન, બાળમજૂરી નિષેધ દિવસને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
બાળમજૂરી નિષેધ દિવસ માટે આજનો દિવસ ખાસ એટલા માટે કે આપણે એવા 18 વર્ષથી નાની ઉંમરના જે પણ બાળકો કામના સ્થળે રોકાયા હોય એમને આપણે મુક્ત કરવા જોઈએ. આ જે સંખ્યા છે, જે રીતે સંજયભાઈ કીધું કે બહુ મોટા પ્રમાણમાં છે, અને એની પાછળનો જે ઇતિહાસ છે એમાં અમારા જે ફાઉન્ડર છે શ્રી કૈલાસ સત્યાર્થી, જેમણે 2014માં નોબેલ પીસ શાંતિ પુરસ્કાર મળ્યો છે, એમના દ્વારા એક આખી મુવમેન્ટ ચલાવવામાં આવી હતી. અને આજના દિવસે જ આઈએલઓમાં એક પહેલી વખત એવી ઘટના બની હતી કે સિવિક સોસાયટીના લોકો જઈને એમાં ધરણા કરી હતી અને એમને જાહેર કરવું પડ્યું કે 12મી જૂન તરીકે અમે આંતરરાષ્ટ્રીય બાળમજૂરી નિષેધ દિવસ ઉજવીશું. એટલે અમારી જે સંસ્થા છે એ આના નિર્માણ આ દિવસના એમાં ઐતિહાસિક ભાગ ભજવ્યો છે.
બિલકુલ, એક બાજુ બાળમજૂરીની વાત અત્યારે તો જે કરવામાં આવતી હોય છે, સમાપ્ત કરવા માટે ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે. શીતલબેન, પણ લાગે છે કે ના અત્યારે તો બાળમજૂરી એ અત્યારે થતી જ નથી તેમ?
આપણે ત્યાં હું એવું નહીં કહી શકું કે આપણે ત્યાં બાળમજૂરી, આપણે ત્યાં મોટા ભાગના જે બાળકો છે એ બહારના સ્ટેટથી આવતા હોય છે, જેમ કે રાજસ્થાન છે, બિહાર છે, યુપી છે, ઝારખંડ છે, ઓડિશા છે, વેસ્ટ બેંગોલ છે, એવું અલગ અલગ જગ્યાએથી આપણે ત્યાં બાળકો ને લાવવામાં આવે છે કામ કરવા માટે. અને એનું જે સૌથી વધારે લાવવામાં આવે છે એનું ટ્રાન્ઝિટ એરિયા છે એ ટ્રેન છે. એટલે મોટાભાગે બાળકો આપણે ત્યાં ટ્રેન મારફતે એ લોકોનું ટ્રાફિકિંગ કરીને અહીંયા લાવવામાં આવે છે. એટલે આપણે ત્યાં એ હબ છે બાળમજૂરીનું, એવું કહીએ તો ચાલે આજના દિવસે.
ઓકે સંજયભાઈ, આ બાળમજૂરીની અત્યારે વાત તો આપણે કરીએ છીએ, પણ સવાલ પણ એ જ છે ને કે ના અત્યારે જે એમ કહેવાય ને કે આપણે કાયદો તો લાવીએ, પણ કાયદાનું ઉલ્લંઘન પણ અત્યારે તો કરનારા ઘણા બધા જે જોવા મળતા હોય છે. અને આ બધા પરિસ્થિતિની વચ્ચે ક્યાંક અત્યારે હાલ Gujarat માં, હું માત્ર માત્ર અત્યારે હાલ પહેલાં Gujarat ની વાત કરવા માગું, Gujarat માં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? શું અત્યારે હાલ બાળ મજૂરીને ડામવા માટેના તમામ પ્રકારના પ્રયત્નો થઈ ગયા છે? કાયદાનું યોગ્ય રીતે અમલીકરણ થાય છે?
બહુ સરસ પ્રશ્ન છે આપણો, અને જે પ્રશ્નથી મૌનમાં તમે, હું અને બધા જ જાણીએ છીએ કે કાયદાઓ ખરેખર સરસ મજબૂત છે, બધી જ વાત છે, પણ કાયદાઓ ગ્રાઉન્ડમાં જે ઇમ્પ્લિમેન્ટ થવા જોઈએ થઈ શક્યા નથી અથવા તો થતા નથી, અને થાય છે તો ક્યાંય ને ક્યાંય એને તોડી અને જે તે પરિસ્થિતિમાં આવે છે. સામાન્ય રીતે કોઈ બાળક મજૂરી કરતા કોઈ પણ વ્યક્તિએ એક જાગૃત નાગરિક તરીકે ક્યાંય ફરિયાદ કરી છે અને ફરિયાદને અનુસંધાને બાળ મજૂરી જ્યાં થતી હોય ત્યાંથી બાળકને લઈ જાય છે, માલિકને લઈ જાય છે. ક્યાંય ને ક્યાંય બહુ સ્પષ્ટ શબ્દોમાં આજનો દિવસ છે અને હું કહીશ આ હકીકત છે કે સ્પષ્ટ શબ્દોમાં કે ત્યાંથી બાળકને લઈ જાય છે, માલિકને લઈ જાય છે, ક્યાંય ને ક્યાંય વહીવટો કરી અને પાછું બાળક અડધો કલાક પછી જાઓ તો ત્યાં ત્યાં કામ કરતું હોય છે. તો વસ્તુ સ્થિતિ એ છે કે કાયદાઓ જે મજબૂત રીતે ઇફેક્ટેડ થવા જોઈએ એ થતા નથી. બીજી બધી સાથે સરસ વિષય કહું કે માત્ર બાળ મજૂરી જે છે એની સાથે સાથે બાળ તસ્કરી પણ જોડાયેલી છે. જેમ હમણાં બેને કીધું એમ કે જેટલી બાળકો ગુમ થવાની જે સંખ્યા છે એ પણ ડે બાય ડે વધતી જાય છે ડ્યુ ટુ બાળ મજૂરી. એટલે કહેવાનો મતલબ એમ છે બાળકોને ઉઠાવી પણ જાય છે અને બાળ મજૂરીમાં કન્વર્ટ કરે છે. આવો એક સરસ દાખલો હમણાં 3 વર્ષ પહેલા મારી પાસે આવેલો હતો કે હૈદરાબાદમાં મને 183 બાળકોનો મેસેજ મળ્યો કે અહીંયા 183 બાળકો મળેલા છે. હવે જ્યારે બાળક અંગેની મેં તપાસ કરી, ખરાઈ કરવા ત્યાંની સરકારમાં ફોન કરીને વાત કર્યું, ત્યારે એ લોકોએ સ્પષ્ટપણે મને કીધું કે હા, અમને આ બાળકો મળ્યા છે. હવે જ્યારે એ બાળકો શું કરતા હતા શું નહીં એ તપાસ કરી ત્યારે ખબર પડી કે એ બાળકો જે છે એ હૈદરાબાદનું મોતી વર્ગ જે છે એ વર્લ્ડ ફેમસ છે. તો મોતી વર્ગ જે છે એમાં નાના હાથ જ કામ કરે છે, મોટા હાથ કામમાં નથી આવતા. તો એ જે બાળકો છે એ મોતી વર્ગની અંદર એને લગાડેલા હતા અને ત્યાંથી મેં એ બાળકોને લઈને ત્યાં લગભગ સમગ્ર દેશના 24 સ્ટેટના બાળકો હતા, એને મેં દરેકને પોતપોતાના જગ્યાએ પહોંચાડ્યા. પણ એને કરતા વિશેષ મહત્વ એ છે કે સરકારે એને ત્યાંની તેલંગાના સરકારે એને ત્યાંથી 4 મહિના પહેલા એ બાળકો મળેલા હતા, એને હોમમાં રાખેલા હતા, પણ એના ઘરે પાછા ન પહોંચાડ્યા. આ એક એરર જે છે કે એક બાજુ બાળક મિસિંગ પણ છે, એની તસ્કરી થાય છે, એની પાસે બાળ મજૂરી કરાવવામાં આવે છે અને બાળક મળ્યા પછી પણ સરકાર એના ઘરે ત્યાં પાછા પહોંચાડતા નથી. તો ક્યાંય ને ક્યાંય આ બધા વિષયો જે છે એ ઘણા ગંભીર છે, નોંધનીય છે અને એની ઉપર ગંભીરતા લેવી જરૂરી છે. એવી જ રીતે સુરતમાં પણ આજથી 2 વર્ષ પહેલા 182 બાળકો મળ્યા હતા. હવે જોવા જેવો વિષય એ છે, જ્યારે Gujarat ની વાત કરીએ છીએ ત્યારે તો એ 182 બાળકો બાબતે પકડવા માટે, રેડ પાડવા માટે દિલ્હીની પોલીસ અથવા તો દિલ્હીના જે તે અધિકારીઓ સાથે રાજસ્થાનના જે તે પોલીસ અધિકારીઓ અને કાયદાકીય રીતે ડિપાર્ટમેન્ટના એ લોકો આવીને સુરતમાં જયારે આ રેડ પાડીને બાળકોને રેસ્ક્યુ કરે છે, તો ત્યારે પ્રશ્ન મોટો એ ઉભો થાય છે કે આપણી Gujarat સરકાર અથવા તો આ જે તે ડિપાર્ટમેન્ટના પોલીસ અધિકારીઓ અથવા જે તે અધિકારીઓ એ શું કરતા હતા? તો આ ક્યાંય ને ક્યાંય આ વિષય બહુ મહત્વનો છે ને જયારે Gujarat ની જ વાત કરીએ છીએ તો આ પ્રકારનો મેં Gujarat નો દાખલો આપીને એક વાત પ્રસ્થાપિત કરી કે Gujarat માં પણ બાળમજૂરી જે છે એ એને માટે ગંભીરતા લેવાની જરૂર છે, એને અટકાવવી કેમ એ માટે તમારે મારે બધાએ જાગૃત થવું પડશે. ક્યાંય ને ક્યાંય આ અધિકારીઓ, ડિપાર્ટમેન્ટ અથવા તો કાયદાને પ્રોપર વેથી લાગુ કરવા માટે આપણે લાકડી લઈને ઉભા રહેવું પડશે અને પ્રજાએ જ ઉભું રહેવું પડશે, ત્યારે જ કાયદો પ્રોપર વેથી ઇમ્પ્લિમેન્ટ થશે અને આ રોકાશે, એની શરૂઆત થશે.
આપના મત અનુસાર અત્યાર સુધી કેવા પ્રકારના પગલાં, આપ પણ એક સામાજિક કાર્યકર્તા છો, અલગ અલગ જે મુદ્દાઓને લઈને આગળ વધતા હો છો, આપણે જ્યારે અત્યારે બાળમજૂરી નિષેધ દિવસની વાત કરીએ છીએ, આપે પણ કેવા પ્રકારના પગલાં લીધા અને આગામી સમયમાં હવે કેવા પ્રકારના પગલાં લેવા જરૂરી છે?
મેં છે ને સ્કૂલ જે મજૂરો જ્યાં રહેતા હોય કે જ્યાં રોડ ઉપર જે ભીખ માંગતા હોય છોકરાઓ, એ લોકો જ્યાં જે જગ્યાએ રહેતા હોય ત્યાં જઈને આપણે કાચી સ્કૂલ બાંધેલી છે અને એ સ્કૂલમાં આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરેલું છે.
તો ત્યાં એકચ્યુઅલી એવું વાતાવરણ હોય છે કે એમના પેરેન્ટ્સ ખુદ નથી ઈચ્છતા બિલકુલ પણ કે એ લોકોને એજ્યુકેશન મળે, એ લોકો સ્કૂલે જાય. અમારે કંઈક આપવું પડે છે એ લોકોને આખો દિવસ 2-3 કલાક સ્કૂલે બેસાડવા માટે, કંઈક પણ ખાવાનું કે કપડાં કે કંઈ પણ જો એ આપીએ તો એ લોકો બેસવા દે છે, અથવા જો ના આપીએ તો એ લોકો બિલકુલ પણ એ વસ્તુની અગેન્સ્ટ છે. એમના કહેવાનું સારું તો નથી લાગતું, પણ એમના પેરેન્ટ્સ જ એમના સૌથી મોટા દુશ્મન હોય છે. એમાં પેરેન્ટ્સનો વાંક પણ નથી. એટલી મોટી ગરીબી એ લોકો ફેસ કરતા હોય છે, એટલી મોટી ગરીબીથી એ લોકો ઝૂંઝમતા હોય છે કે એ લોકોને કરવું પડે છે આ વસ્તુ. એ લોકો પાસે ઓપ્શન જ નથી હોતો એમના કિડ્સને કે એમના છોકરાઓને ભીખ માંગ્યા સિવાય, મજૂરીમાં મોકલ્યા સિવાય કે એવી બધી પ્રવૃત્તિ કર્યા સિવાય. તો હા, બધા કહે છે કે ચેન્જ આમાં આવવાનો નથી, પણ આપણે ધીરે ધીરે 6 મહિના 7 મહિના એ જગ્યાએ જઈ અને બેસીએ છીએ, એ જગ્યાએ જઈ અને એ લોકોને થોડાક એન્ટરટેન કરીએ છીએ, એ જગ્યાએ જઈને એ લોકોને થોડી વસ્તુઓ કે ખાવાનું કે જે લોકોની બેઝિક જે વસ્તુઓ હોય એ આપીએ છીએ, કપડાં કે, તો 6 મહિના પછી 7 મહિના પછી એ લોકોમાં ચેન્જીસ દેખાય છે કે છોકરાઓને એજ્યુકેશનમાં મજા આવી રહી છે, એ લોકોને ભણવાનું ગમી રહ્યું છે, એ લોકો વિચારી રહ્યા છે કે હા, મારી માટે મારા પેરેન્ટ્સ જે કહે છે એ સાચું નથી, આ હું કરીશ તો હું કંઈક બનીશ, કંઈક હું આગળ વધીશ, કે કંઈક હું કંઈક ભીખ મને નથી ગમતી, એ થોડીક સેન્સ એ લોકોમાં આવતી જાય છે. નથી આવતી જતી એવું નથી, આવતી જાય છે એ લોકોમાં, અને ચેન્જીસ ત્યાં દેખાવાના ચાલુ થાય છે. 7 મહિના 8 મહિના પછી ચેન્જીસ દેખાવાના એ લોકોમાં ચાલુ થાય છે ધીરે ધીરે, પણ એ થોડી સ્લો પ્રોસેસ છે જે વાર લાગતી હોય છે, પણ હા થાય છે, ડેફિનેટલી થાય છે.
એવું લાગે છે વર્ષાબેન કે ના, અત્યારે બાળકોને તો આપણે એમ કે જાગૃત કરીએ, પણ સાથે સાથે મા બાપને પણ એટલા જાગૃત કરવા બહુ જરૂરી છે.
એકચ્યુઅલી મા બાપને જાગૃત કરવા વધારે જરૂરી છે આમાં, એ લોકોને કામ આપવું સૌથી વધારે જરૂરી છે આમાં. જો એ લોકોને આપણે કામ આપશું, એ લોકોને રોજગાર આપશું, તો એ લોકો કંઈક બીજું વિચારી શકશે એમના બાળકો માટે. એ મેઇન મુદ્દો છે એકચ્યુઅલી જોવા જઈએ ને તો. એ લોકોને આપણે કંઈક કામ ધંધા આપશું કે કંઈ પણ પ્રોવાઈડ કરશું તો એ લોકો એમના છોકરાઓને સ્કૂલે જવાનું, કારણ કે એમાં કેવું હોય ખબર છે, એ લોકોને કામ ના મળે ને એટલે એ એવું થાય કે ઓકે, નાના બાળકો ઈઝી ટાર્ગેટ છે કે ભીખ એ લોકોને ઈઝી મળશે. નાનું છોકરું જોઈને કોઈ પણ તમને ભીખ આપી દે કે મજૂરીમાં ઓછા પૈસામાં રાખી લે, મજૂરીમાં ઓછા પૈસામાં રાખી લે, કારણ કે છોકરાને ખબર ના પડે કે દિવસના 100 રૂપિયા ના મળે ને એ કદાચ 20 રૂપિયા 30 રૂપિયા માટે પણ એ રેડી થઈ જાય કામ કરવા માટે. તો આવી રીતે, હા, તો આવી રીતે એ લોકો બાળ મજૂરી વધારે કરી રહ્યા છે.
એક બહુ જ મહત્વનો પ્રશ્ન અને ત્યારબાદ સંજયભાઈ આપને પણ આજ આપણે અત્યાર સુધી મેં જે રીતે વર્ષાબેનને મેં પૂછ્યું ને કે ઘણીવાર એવું હોય છે કે ના, મા બાપ જવાબદાર હોય છે આ બધી બાબતોમાં.
Gujarat ની વાત કરું, એપ્રોક્સ જ અત્યારે કહી રહ્યો છું કે ઘણા એવા બાળ મજૂરો છે કે જેમના જે અત્યારે બહાર મજૂરી કરવા માટે જતા હોય તો તેમના ઘર ચાલતા હોય છે. એમ કહેવાય ને કે મા બાપ ક્યાંક કમાતા, એટલે કહેવાય કે છૂટી જે મજૂરી કરતા હોય છે. ઘણીવાર જે મા બાપની વાત કરીએ તો એમ કહેવાય કે નશાકારક દ્રવ્યોની સાથે પણ તેઓ જોવા મળતા હોય છે કે તેઓ કંઈ કામ કરતા નથી, બાળકોને મોકલી દે છે, કોઈ વાંધો આવતો નથી. તો એક બાજુ એમનું ઘર ચલાવવા માટે અત્યારે તો તેઓ કાર્ય કરતા હોય છે અને બીજી બાજુ અત્યારે તો આ પ્રકારનો કાયદો પણ છે. હું એમ નથી કહેતો કે ના બાળ મજૂરી અત્યારે કરાવવી જોઈએ, ના ના ચાલે. 14 વર્ષથી નીચેના બાળકો છે એમને અત્યારે મજૂરી ન જ કરાવવી જોઈએ, પણ આ પ્રકારની પરિસ્થિતિ હોય તો શું? શીતલબેન.
હું તમને પહેલા તો એ જ કહીશ કે આપણે જે બાળકની વ્યાખ્યા છે યુએનસીઆરસી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ, એમાં બાળકની વ્યાખ્યા 18 વર્ષ સુધીની કરેલી છે. એટલે કોઈ પણ વ્યક્તિ જે 18 વર્ષથી નાનું છે અને કામ કરે છે એ કાયદાકીય રીતે ગેરકાનૂની છે કામ કરાવવું. એ બાળકની જે તમે જે વાત કરી, આ એક વિષ ચક્ર જેવું છે. આપણે એવું છે કે ગરીબી છે એટલે બાળમજૂરી છે, પણ અમે કહીએ છીએ કે બાળમજૂરી છે એટલે ગરીબી છે. જો તમે વયસ્ક વયના વ્યક્તિને રોજગાર આપો અને મિનિમમ વેજીસ એક્ટ પ્રમાણે તમે એને વેતન આપો, તો તમારે બાળકને કામે રાખવાની જરૂર પડે નહીં. અને આની પાછળનું એક બહુ મોટું એ છે કે તમે બાળકનું શોષણ કરો છો, તમે વધારે ટાઈમ કામ કરાવી શકો અને ઓછા વેતને તમે ઈચ્છો એટલું કામ કરાવી શકો. એટલે આ એક પ્રકારની એક બોન્ડેડ લેબરની એક આખી સિસ્ટમ છે જે આપણે ત્યાં ફલી ફાલી છે. અને એટલે આ એક આખું વિષચક્ર છે. અગર હું તમને એ જ કહીશ કે વિષચક્ર છે, ગરીબી છે એટલે બાળમજૂરી નથી, પણ બાળમજૂરી છે એટલા માટે ગરીબી છે, એવું અમારા ફાઉન્ડરનું પણ માનવું છે.
સંજયભાઈ, સેમ ક્વેશ્ચન.
હમણાં જે આપણે વર્ષાબેન સાથે જે વાત કરી એ પ્રમાણે જોવા જઈએ તો પેરેન્ટ્સની જવાબદારીઓ આપણે મહત્વપૂર્ણ આમાં નક્કી કરતા હોઈએ છીએ, પણ એ વસ્તુ એ પણ નક્કી છે કે પેરેન્ટ્સની જે આર્થિક પરિસ્થિતિ છે એને કારણે બાળ મજૂરી કરાવવામાં આવે છે. એની કરતા વિશેષ મહત્વનો પ્રશ્ન એ છે કે સરકારની જવાબદારી કે દરેક વ્યક્તિને રોજી રોટી, સારું રહેવાનું, સ્વાસ્થ્ય, એજ્યુકેશન એ બધું મળવું જોઈએ. અને આ બાળ અધિકારમાં પણ આ જ વસ્તુ છે કે એ ગરીબ પરિસ્થિતિના જે પરિવારો છે અથવા તો ગરીબ લોકો છે એના બાળકને આ બધા રાઇટ્સ મળવા જોઈએ. તો આ રાઇટ્સ માત્ર કાગળ ઉપર છે પણ એ ત્યાં સુધી પહોંચતા નથી, એ પહેલો વિષય. અને ખાસ કરીને બીજો વિષય કહી શકાય કે આફ્ટર કોરોના, કોરોના ગયો એ પછી દેશની આંકડાકીય માહિતી આપણે જોવા જઈએ તો કોરોના પછી બાળ મજૂરની સંખ્યા ખૂબ વધી છે એની પાછળના રીઝનો એટલા ઘણા ઘણા સમાયેલા છે અને ઘણા આર્થિક પરિસ્થિતિઓ સાથે પણ લઈએ અને કાયદાઓની જ્યારે વાત કરીએ તો ક્યાંય ને ક્યાંય કાયદાઓમાં પણ થોડી તકલીફ એ છે કે કાયદામાં ક્યાંય એવી બાંધછોડ આપેલી છે કે દાખલા તરીકે એક ચપ્પલ સાંધવાનું કામ કરે છે એક માણસ, અને જ્યારે એ માણસ લગભગ એને જમવાનો ટાઈમ થાય એ સમયે એ જાય છે ને એ સમયે તે એનું બાળક આવી અને એને બેસાડતો હોય કે ભાઈ તું અહીંયા બેસજે, હું જમીને આવું છું, હું જમીને આવું છું. એ દરમિયાન ક્યાંય ને ક્યાંય એ બાળક જ્યારે કોઈ એની પાસે આવે શૂ પોલિશ કરાવવા કે છે તો એ બાળક પણ એને કરી દેતો હોય છે. તો આ બધી સમયમાં જે કંઈ જે છૂટછાટ આપવામાં આવી છે કે એને સરકારે એવું નક્કી કરેલું છે કે આને બાળ મજૂરી ન કહેવાય, કે સ્વાભાવિક છે, આપણે પણ સમજીએ છીએ. પણ વસ્તુસ્થિતિ એ છે કે જ્યારે પરિવારને ઉપયોગી થવાની વાત આવે છે એમાં ક્યાંય કાયદાને છૂટછાટ આપી છે તો એ જે છૂટછાટ છે એમાં સ્ટ્રિક્ટ થવાની જરૂર છે. ઘણીવાર શું છે, પરિવારની આર્થિક મદદને કારણે આ બાળક કામ કરે છે એવું પરિવાર કાયમ માટે બતાવીને એની પાસે આખો દિવસ કામ છે. બીજી વાત એ કહું કે એક એક્ટિવિસ્ટ તરીકે એમ કહું કે કૈલાસ સત્યાર્થી સાહેબને જયારે નોબેલ પારિતોષિક આ બાબતે મળ્યો ત્યારે શરમજનક વાત તો એ કહી શકાય કે કૈલાસ સત્યાર્થી સાહેબને હું સેલ્યુટ કરું છું કે એણે બહુ સારું કામ કર્યું ત્યારે આપણા દેશની અંદર એ પોતે નોબેલ પારિતોષિક લાવી શક્યા. પણ આપણી સરકારો અને પ્રજાએ ગર્વ અનુભવ્યો પડ્યો, ગર્વ અનુભવ્યો કે આપણને નોબેલ પારિતોષિક મળ્યું, નોબેલ પારિતોષિક મળ્યું. વસ્તુસ્થિતિ એ છે કે શેના માટે મળ્યું છે, તો કયા કામને કારણે મળ્યું છે, તો એ સમજવાની જરૂર છે કે શરમની વાત એ છે કે બાળ મજૂરીમાં મળ્યું છે, તો ક્યાંય ને ક્યાંય ત્યારથી જાગૃત થવાની જરૂર છે કે આ વસ્તુ ન થવી જોઈએ, અટકાવવું જોઈએ. આ બહુ મહત્વનો વિષય છે.
અને અત્યારે જ્યારે આપણે બાળમજૂરી ઉપર ખાલી એમ કહેવાય ને કે દરેક લોકો ચર્ચા તો કરે છે, પણ જ્યારે દેખાય છે તો ત્યારે એમ કહે છે કે હવે આમાં પડવું જ શું કરવા માટે, હવે આપણે આમાં પડીશું પછી કંઈક અત્યારે તો કોઈક સવાલ કરશે, પછી આમાં બધું કાયદાકીય કાર્ય, આ આટલો બધો ટાઈમ મારી જોડે નથી.
અને આ
સંજયભાઈ, આવું અત્યારે તો દરેક લોકો કહેતા હોય છે.
બહુ વાસ્તવિકતા છે કે ટાઈમ જ નથી લોકો પાસે, પણ ક્યાંય ને ક્યાંય એક આપણી પોતાની એક નૈતિક ફરજ સમજવી જોઈએ. કેમ કે આવનારા દેશનું ભવિષ્ય જો તમારે ઉજળું જોવું હોય કે તમારા પરિવારનું ભવિષ્ય ઉજળું જોવું હોય તો ક્યાંય ને ક્યાંય તમારે મારે આ જાગૃત થવું પડશે. માત્ર કાયદાઓ કે સરકાર કે એ મહત્વનું નથી, બધાએ જાગૃત થવું પડશે.
ઓકે,
અને કદાચ સરકારને અત્યારે હું ઉણપ પણ કાઢું છું, તો સાથે સાથે એ ઉણપની સાથે સાથે આપણે સરકારની સાથે રહી અને સરકારને જાગૃત પણ કરવું પડશે ને ક્યાંય ને ક્યાંય કોઈ અધિકારીઓ આ કાયદા ઇમ્પ્લિમેન્ટ કરવા બાબતે આડોવડો થતો હોય તો તમારે મારે જાગૃત થવું પડશે, ત્યારે કાયદો પ્રોપર વેથી લાગુ થશે. બીજી વસ્તુ એ પણ હકીકત છે કે બાળ મજૂરીની વાતો આપણે બાળ આજનો દિવસ છે ત્યારે કરીએ છીએ, પણ એ પછી આપણે ભૂલી જઈએ છીએ. તો ક્યાંય ને ક્યાંય એક વસ્તુ તમારે મારે નક્કી કરવી પડશે કે 365 દાડા આપણે માનસિકતાથી મિશન બનાવવું પડશે કે હું જ્યાં પણ બાળકને મજૂરી કરતો દેખાશે તો હું એને રોકવાનો પ્રયત્ન કરીશ. એ આજથી મારે પ્રણ લેવું જોઈએ.
ઓકે,
તો આ પ્રકારની વિશેષ જાગૃતતા આવે ત્યારે આ વસ્તુ આપણે અટકાવી છે.
જી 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 ઓકે. શીતલબેન, આપના મત અનુસાર કેવી રીતની અત્યારે જાગૃતતા આવી બહુ જરૂરી છે?
જાગૃતતાની સાથે સાથે એજ્યુકેશન, કે આપણે જે તકવંચિત બચ્ચાઓ છે, જેનું ત્યાં સ્કૂલ નથી, જ્યાં એક્સેસ નથી, આપણે જોઈએ છે કે શહેરમાં બી જુઓ તો કેટલા કિલોમીટર દૂર જઈને બાળકને પ્રાઇમરી એજ્યુકેશન મળે છે. એવી રીતે ગામડાઓમાં જે સ્કૂલો હતી એ પણ સરકારે ઘણી બધી સ્કૂલો તો બંધ કરી, એટલે મર્જ કરવાના નામે એમને બંધ કરી. એટલે આપણે એ બી વિચારવું છે કે આપણું એક પણ બાળક શાળા વગર ના રહેવું જોઈએ. જો એ શાળા વગર રહેશે તો એ બાળક ડ્રોપ આઉટ થઈને કોઈને કોઈ રીતે મજૂરીએ જવાનું જ છે. અને બીજી વસ્તુ કે કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન, એટલે આમાં ખાલી એક કાયદો નથી લાગતો કે બાળ મજૂરીનો કાયદો એવું કંઈ જરૂરી નથી.
ઓકે,
આમાં તમે જુઓ તો ટ્રાફિકિંગ પણ લાગે છે, એટલે આઈપીસીની સેક્શન્સ પણ લાગશે, આમાં બોન્ડેડ લેબર પણ લાગે, બોન્ડેડ લેબરની કલમો પણ લાગશે, કારણ કે બાળકો 24 કલાક ત્યાંના ત્યાં રહેતા હોય, એટલે કોઈ એના કોઈ કામના સમયમાં એ બંધાયેલા હોતા નથી. એટલે આ એક આખી જે કાયદાની જે આટાગુટી છે એમાં પડી એની સાથે સાથે કેવી રીતે મળેલા બાળકોનું પુનર્વસન કરવાનું. અને જો આપણે એવા ઉદાહરણ બેસાડી શકીએ કે ભાઈ કાયદાઓ, એટલે એક કેસમાં જો ચોક્કસ કાયદાઓ લાગતા હોય, જેમ કે ટ્રાફિકિંગની સેક્શન લાગી હોય તો એ માણસ 10 વર્ષ સુધી જેલમાં જાય, મિનિમમ 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. તો આવા ઉદાહરણો સેટ થાય તો પણ ઓનરને ખબર પડે કે ભાઈ આ તો બહુ મોટો ગુનો કર્યો છે. એટલે બાળક ફક્ત બાળ મજૂરી પૂરતો સીમિત નથી, એની સાથે જે વર્તન થાય છે, એનો વ્યવહાર થાય છે, એનો જે સામાજિક માનસિક વિકાસ છે એ સંકુચિત થઈ જાય છે. એટલે એનો ઓલ ઓવર ડેવલપમેન્ટની સાથે પણ એને જોવાની જરૂર છે.
મત અનુસાર અત્યારે આપણે બાળમજૂરી નિષેધની વાત તો કરીએ છીએ, પણ અત્યારે થતું જોવા મળતું નથી. જાગૃતતા અત્યારે કેવી રીતે લાવવી બહુ જરૂરી છે?
જાગૃતતા અત્યારે આપણે એક તો ગ્રાઉન્ડ લેવલે જે આપણી આજુબાજુમાં જે સૌથી પહેલા એક નાગરિક તરીકે આપણી આજુબાજુમાં જે વસ્તુઓ થતી હોય કે આપણા ઘરની બાજુમાં કોઈ કામવાળા નાની એજનું કોઈ કામ કરતું હોય કે એ કોઈને સાથે લાવતું હોય એના છોકરાને કે કામ કરાવડાવતું હોય, એ આપણે સૌથી પહેલા એમાં ઘૂસવું જોઈએ કે આ ખોટું થઈ રહ્યું છે. આપણે કોઈ પણ વસ્તુને જોઈએ બારે કે ચાની કીટલીએ કે નજીકના લોકોએ કે છોકરો ભીખ માંગી રહ્યો છે કે બધું આપણે ખબર છે કે આપણે એ વસ્તુમાં ઘૂસશું અને આપણે એની કમ્પ્લેન કરશું તો આપણો ટાઈમ બરબાદ થવાનો છે અને એ લોકો જે પાછા હતા એને એ જ કરવાના છે. પણ એ વસ્તુ ભૂલી ને બધા સાથે રહી ને જો આ વસ્તુને એક સાથે ડીલ કરે તો I think કદાચ ધીમે ધીમે કરીને આમાં રિઝલ્ટ મળી શકે છે એમ.
બાળમજૂરીને લઈને આપણે ચર્ચા વિચારણા તો કરી, હવે જોવાનું એ રહ્યું કે હવે કેવી રીતના પગલાં આગામી દિવસોમાં હાથ ધરવામાં આવશે. તમામ લોકોને એક જ વિનંતી છે કે અત્યારે દરેક લોકો આ વસ્તુથી દૂર અત્યારે તો ભાગતા જોવા મળતા હોય છે, પરંતુ તેમાં પણ કાયદાકીય કાર્યવાહી થવી બહુ જરૂરી છે. કેવા પ્રકારની કાર્યવાહી થશે અને આગામી સમયમાં હવે આને કેવી રીતે અટકાવવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે વર્ષાબેન, શીતલબેન અને સંજયભાઈ, આપ ત્રણના આભાર સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.